નમસ્કાર, હું છું શૈલેન્દ્ર પ્રજાપતિ, આપ જોઈ રહ્યા છો V M G news Ahmedabad. Waghodia Shankar packaging limited સાથે ટ્રાયકલ્સ હોસ્પિટલ દ્વારા મઢેલી ગામ ખાતે નિઃશુલ્ક આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન વાઘોડિયા જીઆઈડીસીમાં આવેલ શંકર પેકેજિંગ લિમિટેડ કંપની સાથે ટ્રાયકલ્સ હોસ્પિટલના સહયોગથી હેઠળ કામ કરવામાં આવ્યું હતું, જેમાં ટ્રાયકલ્સ હોસ્પિટલ ડોક્ટર સહિત હોસ્પિટલનો સ્ટાફ તેમજ શંકર પેકેજિંગ લિમિટેડમાં કામ કરતા કર્મચારીઓ હાજર રહી વાઘોડિયા તાલુકાના મઢેલી ગામ ખાતે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સામાન્ય આરોગ્યની તપાસ, blood sugar checkup, B P checkup, E C G વગેરેનું નિદાન નિઃશુલ્ક કરવામાં આવ્યું હતું. સાથે નિઃશુલ્ક તપાસ કેમ્પમાં મઢેલી ગામના લોકો સહિત તાલુકાના ગ્રામજનો મોટી સંખ્યામાં આ નિઃશુલ્ક કેમ્પમાં લાભ લીધો હતો. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે પ્રકાશ બારિયા, વાઘોડિયા.
આજરોજ મઢેલી ગામ ખાતે શંકર પેકેજિંગ લિમિટેડ તથા ટ્રાય કલર હોસ્પિટલ સાથે નિ- નિઃશુલ્ક આરોગ્ય નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અ, મોટી સંખ્યામાં ગ્રામજનોએ E C G, blood sugar checkup, B P checkup, સામાન્ય આરોગ્ય ચેકઅપનો લાભ લીધો હતો અને ગ્રામજનોનો ખૂબ સારો પ્રતિસાદ રહ્યો છે.
આજે શંકર પેકેજિંગ દ્વારા આયોજિત ટ્રાયકલર હોસ્પિટલ સાથે મઢેલી ગામમાં વાઘોડિયા ખાતે અ, નિઃશુલ્ક નિદાન કેમ્પ, મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં ગ્રામજનો માટે ઇસીજી, બ્લડ શુગર જેવા અ, તપાસો માટે બી અ, આયોજન કરવામાં આવેલું છે અને ગ્રામજનોનો આનાથી અ, ઘણો ફાયદો બી થાય છે અને સાથે અ, કંપનીને બી ગ્રામજનો પ્રત્યેની જે ભાવના છે એ વ્યક્ત કરવામાં આવી છે. તો આવી જ રીતે ટ્રાય આ આયોજનમાં અમે અમારો અ, એવો પ્રયાસ રહ્યો હતો કે વધારે ને વધારે ગ્રામજનોને આ લાભ અપાવીએ અને ગ્રામજનો તરફથી બી અમને સારો એવો પ્રતિસાદ મળેલો છે અને આના માટે અમે આભારી છીએ.
આપણું શુભ નામ મેડમ?
મારું નામ દેવાંશી વાસવાણી. તો તમારો જે બી આ અનુભવ રહ્યો છે એ તમે જણાવો.
ના, એટલે કેમ્પમાં દર દર હું તો કહું છું કે મહિનો નહીં પણ છ છ મહિને કે ચાર ચાર મહિને કેમ્પ રાખે તો સારું રહે, તો ગામડાવાળા લોકોને થોડી સારી રાહત રહે અને બધું તો આયુષ્માન કાર્ડથી કઈ કઈ દવાઓ થાય છે એ આપણને ખબર પડે.
બરાબર છે. તમે અમારા દર્શકોને કહી દો કે આ કેમ્પનો વધારે વધારે લાભ લે અને
અને જેમાં આપણને જે કે ઘૂંટણનું છે, એ જે બધા ડૉક્ટરો ત્યાં આગળ દવાખાનામાં આવે છે, પેલા ભાઈએ મને વાત કરી કે દરેક ટ્રીટમેન્ટના ડૉક્ટરો અહીં આવે છે, એટલે એ ડૉક્ટરોથી આપણને જાણવાનું મળે છે કે કઈ ડૉક્ટરોને જોડે જવું કે ના જવું.
મારી નાઇન્ટી ટુ છે.
હાથના ડૉક્ટર, પગના ડૉક્ટર અને દરેકના ડાયાબિટીસના ડૉક્ટર, બ્લડ પ્રેશરના બધા ડૉક્ટરો ત્યાં આવે છે. એટલે એના પરથી ચેક થઈ જાય કે ભાઈ શું કરવું, શું નહીં, કયા દર્દી જોડે કયા ડૉક્ટર જોડે જવું એ તઈ ખબર પડે.
દવા લખી છે, આ લઈ લે.